Hi guys, welcome or welcome back to my channel. તો આજે મોસમ એટલો મસ્ત થઈ ગયો છે, જો કે વરસાદી માહોલ થઈ ગયો છે પૂરો. અને એવું કહેવામાં આવે છે કે વરસાદની આગાહી છે. આલી સાઈડ અંધાર છે પાછળ, જો કે એમ તો બધે અંધાર જ છે આલી સાઈડ પાછળ. તો મસ્ત મજાનો મોસમ છે. હવે તો ચોમાસું એને બધા ઋતુમાં આવી ગયો એમ થાય, શિયાળો, ઉનાળો, ચોમાસું બધું મિક્સ થઈ ગયું હવે તો. નકર તો શિયાળાના વરસાદ આવે, ભલે જો કોઈ આવી નથી, કાલે ક્યાં બીજે બીજે હતી એમ કહેતા હતા બધા, પણ આપણા કને નથી આવી વરસાદ. જો કે વરસાદ જેવું જ હતું પણ આવી નહીં. તો હવે આજે આવે છે કે નહીં જોઈએ આપે વરસાદ. એવું લાગેલું કે આવી જશે, થોડીક પણ હલકા છાંટા પણ આવશે, કેમ કે કાલથી એવું જ થઈ ગયું એને એટલા માટે. મસ્ત આવા ટાઈમમાં એને ક્યાંક આપણે ટ્રેકિંગ કરવા જવું હોય કે આપણે ધીણોધર જઈને આવા ટાઈમમાં આવા મોસમમાં તો બહુ મજા આવે, કેમ કે આમ ચડવું હોય ને, સીડી ચડવી હોય તો આપણે થાકી બી ના જઈએ અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે. પણ આપણે ક્યાંય નહીં જાય, ઘરે જ રહીશું, કેમ કે આપણા ઘરે સંજના આવી છે અને રીના આવી છે, એ બંને આવ્યું છે, તો થોડાક ટાઈમ રહેવાય ને. યશવીને બી આવ્યા હતા, પણ કાલે એ હાલી ગઈ, મામાના ઘરે ગઈ. એન્જલ ને શ્રેયા ને યશવી ત્રણે મામાના ઘરે હાલ્યા ગયા. તો જોઈએ હવે કેમ થાય છે, જો કે બહુ મસ્ત. ચલો નીચે જઈએ આપે. શું શું મસ્ત મોસમ છે. અંધાર થઈ ગઈ છે, પણ હવે વરસાદ આવે તો, પણ આમ તો ન આવવો જોઈએ, કેમ કે બધા ભૂતળી નીકળે છે બધાની વાડીમાં, તો એ બધા હેરાન થઈ જાય ખોટા, એટલે આવો તો ના જોઈએ. પણ હવે આને કુદરતને કોણ ના પાડી શકે, પોતે પોતે આવે તો. તો આજે તડકો નથી થયો તો એના ઘરમાં અંધારું અંધારું થઈ ગયું, કેમ કે બારે છાંયો જ પડ્યો છે ને, એના કારણે ઘરમાં અંધારું અંધારું જ પડ્યું હોય. તો જમવાનું આપણું બની ગયું છે અને મમ્મી વાડી ગયા છે, સંજનાને એ બધું અહીંયા જ છે. ને આપને એક સરસ મજાનું કામ મળ્યું છે અને એ કામ છે આ અને ઝૂલા રાખવાનું. તો અત્યારે વાગે છે સવા બારમાં પાંચું છીએ અને અને કામ મળ્યું છે સુવડાવવાનું. ભલે એ તો સૂઈ ગઈ છે, તો બસ હવે આપણે બંધ કરી રાખી ઝૂલા.
અને પછી આજે વાતાવરણ બહુ મસ્ત થાય ને તો આળસ આવે છે, એમ થાય સૂઈ જઈએ આપે પણ. તો બારે થોડીક વાર બેસીશ હમણાં, મસ્ત વાતાવરણમાં, આવા વાતાવરણમાં બેસવાની બહુ મજા આવે એટલે. ઓ આમ પેક કરીને જ રાખ્યા એમ,
એ પેક કરી રાખે.
એ અઢી વાળા
એટલે વીણે નહીં કોઈ.
હમ ચાર્જિંગ
વીણે ને નહીં ઢોકવા નાખે
બેટરી ઉતરી, બેટરી ઓછી થઈ.
સરસ.
ગચ નકડા બચુકડા બચુકડા
મને એક ચીરી દો ને.
પણ ઘર ખાઈ છું ચેડી વાળી.
દેશે અક્કરવાળી દેજો.
એ હવે અમે બાટણી જ કરશે એક કાપ્યું એટલે.
હા આવરી દાઉ કસ.
ખમ હું દઈશ હું ક્યાં ઘણી આવી.
તો ગઈ જામફળ લઈ લીધો. જામફળ શું અમે એપલ લઈ લીધા. હવે આ રૂપિયા દઈ દઈએ અમુક માણને, પરસમાં રખાઈ જશે.
ઓ ભાઈ કે બધાને
ઉપા કયો જા, તમને એપલ લેવા હોય તો આયા હોય એમ કયો જા મંજુનાનીને, મંજુનાનીને કયો જા, તમને એપલ લેવા હોય તો આવ્યા છે.
એ ઉને હિચકો તો ના.
ગાઈસ, આ જુઓ, વાડામાં આવ્યા છે રમવા માટે અને મારો પગ સૂઈ ગયો છે તો ખણાતો નથી, એટલે હું ધીમે ધીમે જઉં છું. ઝૂલા ઝૂલે છે આધ્યા મોરી, બોલ બોલ કરે છે. શું કેટલો પવન આવે છે, ઠંડી નથી પડતી બેટા? પડી જશો.
એ કોયલ જોઈ
ક્યારે કોયલ
ઉડી ગઈ.
કોહો રહી, મેરે કો આને દો ના જરા ઉધર ઉધર.
આ ખણે લે ને ઉપર રાખને. અંજીર થયા પણ અંજીર પાક્યા નહીં.
એ રામા પીર, ચલો આ મોટા ભાઈ આપને ઘેરા પાકેલા કે નહીં જોવાનું.
જોતા પાકેલા જોઈ આવું છું.
ચલો તો અહીંયા બહુ મસ્ત સરસ પવન આવે છે, ઠંડો ઠંડો, અને ફૂલ શિયાળાનો માહોલ થઈ ગયો છે. અત્યારે ફ્લાવર તોડે છે ત્યાંથી,
આદ્યા થોડા થોડું ભલે મને કે કેપાય થાય.
અહીંયા છે. એની મમ્મી એમ કીધી હતી અને માથું દોરાયું છે તો ઠંડી ના પડે વાડામાં હે તે
હાલો અહીં હાલો કઈક વા આવેલો
હવા આવે પવન.
પવન તે રોલો રીતે ખાને હિચકા
ચલો ઇધર બાગ બગીચે में जरा हम घूम ले थोड़ी देर, फिर आपसे मिलते हैं. આ જુઓ ને છોકરું
રોલા ને વેલો રોલો ની.
સંજના ઘરે જતી હતી તો એને બેસાડી, સંજનાને પાછી અહીંયા બેસ, મને અહીંયાથી ઉઠાડી. તો હું અહીંયા તો હું અહીંયા સાયકલ ઉપર બેઠી છું નાના છોકરાની.
એ હરખા ખા ને તામ જઈ રા
હમણાં પડી ગયો. અને આ વાછડી આપણી બિચારી જેને હું રોટી દેવા આવું આજે શાયદથી જો મમ્મી વાડી જશે ને તો હું જઈશ એની સાથે પછાડના.
હરખા ખા.
મને બહુ મજા આવે આ વાતાવરણમાં રખડવાની.
કઈ પાણીપુરી લઈ લીધી છે આપે, જો કે સેવ પૂરી લીધી. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.